ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પાંચ મેચની ટેસ્ટ સિરીઝની ત્રીજી મેચ રાજકોટમાં રમાઈ રહી છે. આ મેચની બીજી ઇનિંગમાં ભારતીય બેટર શુભમન ગિલ રનઆઉટ થયો હતો. ગિલના રનઆઉટનું કારણ કુલદીપ યાદવ બન્યો હતો. નાઇટ વોચમેન તરીકે ત્રીજી દિવસે એટલે કે બેટિંગ કરવા આવેલા કુલદીપે ચોથા દિવસની શરૂઆતમાં ગિલનો પૂરો સાથ આપ્યો હતો, પરંતુ તેની એક ભૂલને કારણે ગિલ 91ના અંગત સ્કોર પર રનઆઉટ થયો હતો. ગિલના ટેસ્ટ કેરિયરનું આ પ્રથમ રનઆઉટ છે. શાનદાર લયમાં બેટિંગ કરી રહેલ ગિલ આ રનઆઉટ બાદ રડી પડ્યો હતો. મહત્વનું છે કે શુભમન ગિલ ભારતીય ઇનિંગ્સની 64મી ઓવરમાં રનઆઉટ થયો હતો. ટોમ હાર્ટલીના છેલ્લા બોલ પર કુલદીપ આગળ વધીને મોટો શોટ રમવા માંગતો હતો, પરંતુ તે બોલને સારી રીતે ટાઈમ કરી શક્યો નહોતો. કુલદીપ યાદવે પહેલા એક રન માટે કોલ કર્યો, જેના પર ગિલ દોડ્યો, પરંતુ બાદમાં તેણે રન લેવાની ના પાડી દેતા ગિલ લગભગ અડધી પીચ પર પહોંચી ગયો હતો. ત્યાંથી પરત ફરવું તેના માટે મુશ્કેલ હતું. તેણે પ્રયાસ કર્યો, પરંતુ સ્ટોક્સના સારા થ્રોને કારણે તે રનઆઉટ થયો હતો. આ રનઆઉટ બાદ ગિલ ખૂબ જ ગુસ્સામાં જોવા મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.